હાલ સુરતથી ખુબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે મિત્રો દુઃખદ વાત કરીએ તો પાલી ગામ વિસ્તારમાં આવેલી પાંચ માળી ઇમારત એકાએક ધરાશાયી થતા આસપાસના વિસ્તારોમાં ફફડાટ ફેલાયો છે આ ઘટનામાં અત્યાર સુધી સાત લોકોના મોત થયા છે હજી પણ રેસ્ક્યુ કામગીરી ચાલુ છે સુરતના ચીફ ફાયર ઓફિસર બસંત પરીખનું કહેવું છે કે આખી રાત સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું ઓપરેશન દરમિયાન એક મહિલાનો અવાજ સંભળાયો હતો જેથી ફાયર બ્રિગેડ ના જવાનોએ અંદર મોકલીને મહિલાને બહાર કાઢી હતી ને અત્યાર સુધીમાં ટીમે સાત લોકોના મૃતદેહ બહાર કાઢ્યા છે તેમણે એમ પણ કહ્યું હતું કે જો હજુ સુધી કોઈના ગુમ થયા એની કોઈ માહિતી સામે આવી નથી નજીકના લોકોની પણ પૂછપરછ કરવામાં આવી રહી છે કે કોઈ વ્યક્તિ ગુમ છે કે કેમ હાલમાં આ બિલ્ડિંગ ધરાશાયી થવાનું કારણ સ્પષ્ટ થયું નથી અને જણાવવામાં આવી રહ્યું છે કે ભારે વરસાદને કારણે જર્જરિત મારત પડી ગઈ હતી સુરતના પોલીસ કમિશનર અનુપમ સિંહ ગોહિલોતે જણાવ્યું હતું કે બિલ્ડિંગ ધરાશાયીથી આની માહિતી મળતા બાદ રાહિત કાર્યક્રમ જે શરૂ કરવામાં આવ્યું હતું અને કાટમાળમાં ફસાયેલા લોકોને બચાવવા માટે રાહત અને બચાવ કાર્ય ચાલી રહ્યું છે અને એનડીઆરએફની ટીમ પણ સખત મહેનત કરી રહી છે તો હાલ માટે આટલું જ મળીશું ને એવી અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાઇકને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે